નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સુરતથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. સુરત પર 24 કલાક પોલીસની બાજ નજર. દિવાળી અને છઠ તહેવારને કારણે સુરતમાંથી મોટી સંખ્યામાં લોકો વતન જતા અને ચોરી લૂંટની ઘટનાઓ અટકાવવા માટે પોલીસે ખાસ એક્શન પ્લાન બનાવ્યો છે. કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી 800થી વધુ સીસીટીવી કેમેરા દ્વારા ખાલી વિસ્તારો, હીરા બજાર અને રહેણાંક વિસ્તારોના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટનું 24 કલાક મોનિટરિંગ થઈ રહ્યું છે. શંકાસ્પદ ગતિવિધિ જણાતા પેટ્રોલિંગની ટીમોને તાત્કાલિક સ્થળ ઉપર મોકલી દેવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારના પાપે ખેડૂતો મજબૂર બન્યા. સરકારે 1 નવેમ્બરથી મગફળીના ટેકાના ભાવ 1452 રૂપિયા નક્કી કર્યા હોવા છતાં તે કેટલી ખરીદી કરશે તેની સ્પષ્ટતા ન કરતા અમરેલીના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. માવઠાને કારણે પાથરા પલળી ગયા હોવાથી ખેડૂતોને 600થી 1100ના ઓછા ભાવે મગફળી વેચવાની ફરજ પડી છે. સરકારની અસ્પષ્ટતાના કારણે ખેડૂતોમાં રોષ પ્રવર્તી રહ્યો છે, કારણ કે રજિસ્ટ્રેશન પ્રક્રિયા ઓગસ્ટમાં પૂર્ણ થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી લઈને અતિ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે અરબી સમુદ્રમાં સક્રિય થયેલા ડિપ્રેશનને કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. 28 ઓક્ટોબર સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદનું જોર વધશે. બોટાદ, અમરેલી અને ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની સંભાવના છે, જેના પગલે વહીવટી તંત્રને સાવચેતીના પગલાં લેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદથી સુરેન્દ્રનગરના ખેડૂતોને આંચકો લાગ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરેન્દ્રનગર શહેરના મલાડ ચોક, ટાવર રોડ, જોરાવરનગર, રતનપર સહિત અનેક વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદ શરૂ થઈ ગયો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે, પરંતુ ખેડૂતોમાં કપાસના પાકને લઈને નુકસાન થવાની ભીતિ છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૈસા જમા કરાવતા પહેલા ધ્યાન આપો, બેંકના આ નિયમો ભૂલશો નહીં. બેંકમાં રોકડ જમા કરાવતી વખતે આ નિયમો યાદ રાખવા જરૂરી છે. એક દિવસમાં 50,000થી વધુની રકમ જમા કરાવવા માટે પાન કાર્ડની વિગતો ફરજિયાત છે. આ ઉપરાંત જો તમે બચત ખાતામાં વાર્ષિક 10 લાખથી વધુ અને ચાલુ ખાતામાં 50 લાખથી વધુ જમા કરાવો છો તો બેંક આવકવેરા વિભાગને જાણ કરશે. જો આ રકમ જમા રકમ માટે યોગ્ય દસ્તાવેજો ન હોય તો મુશ્કેલી થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હુમલો, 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 થઈ ગયો હુમલો. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ગાઝામાં લાંબા ગાળાની શાંતિ માટે અપીલ કરી રહ્યા હતા. તે દરમિયાન ઇઝરાયેલે ગાઝામાં હવાઈ હુમલો કર્યો અને આરોપ લગાવ્યો છે કે ગાઝામાં એક ઇસ્લામિક જેહાદી સંગઠન ઇઝરાયેલે પર હુમલાનું કાવતરું ઘડી રહ્યું છે. પરિણામે તે સંગઠનના અડ્ડા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા અંગે પેલેસ્ટાઇન તરફથી હજુ કોઈ મોટું નિવેદન સામે આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રખડતા કૂતરાઓના કેસની સુનાવણી 27 ઓક્ટોબરે. સુપ્રીમ કોર્ટ રખડતા કૂતરાઓ સંબંધિત કેસની સુનાવણી 27 ઓક્ટોબર કરશે. 22 ઓગસ્ટે કોર્ટે કેસોનો વ્યાપ દિલ્હી એનસીઆરથી વધારીને તમામ રાજ્યો સુધી વિસ્તાર્યો હતો અને રસીકરણ અને નસબંધી પછી કૂતરાઓને મુક્ત કરવા માટે મંજૂરી આપેલી. હવે ન્યાયાધીશ વિક્રમનાથ, સંદીપ મહેતા અને એનવી અજારિયાની બેન્ચ આ કેસની સુનાવણી કરશે, જેમાં દેશભરના સમાન કેસોને સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરવાનો નિર્દેશ અપાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા દ્વારા રશિયન તેલ કંપનીઓ રોસનેફ્ટ અને લુકોઇલ પર કડક પ્રતિબંધો લગાવવામાં આવ્યા છે, જેની ભારત ઉપર ગંભીર અસર પડી શકે છે. ભારત તેની તેલની 35થી 40% જરૂરિયાત રશિયામાંથી આયાત કરે છે. આ આયાત ઘટવાથી દેશ ઉપર વાર્ષિક અબજો ડોલરનો વધારાનો બોજ પડશે. પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થઈ શકે છે. જોકે ભારત હાલમાં વૈકલ્પિક સ્ત્રોતો, જેમાં સાઉદી અરબ, યુએઈ અને આફ્રિકન દેશોથી પુરવઠો ભેગો કરવા પ્રયત્નશીલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ અઠવાડિયાથી દેશભરમાં શરૂ થશે મતદાર યાદીનું એસઆઈઆર. ચૂંટણી પંચ આવતા સપ્તાહથી સમગ્ર દેશમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન રિવિઝન શરૂ કરી શકે છે. આ પ્રક્રિયાની શરૂઆત તે રાજ્યોમાં સૌપ્રથમ થશે જ્યાં આગામી એક વર્ષમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. જે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની છે ત્યાં આ રિવિઝન હાલમાં નહીં થાય, કેમ કે નીચલા સ્તરના કર્મચારીઓ ચૂંટણીમાં વ્યસ્ત હશે. આ રાજ્યમાં સ્થાનિક ચૂંટણી બાદ એસઆઈઆર કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અચાનક આવી ગયા કરોડો રૂપિયા. મધ્યપ્રદેશના ધાર જિલ્લામાં એક વ્યક્તિ રાતોરાત અબજોપતિ બની ગયો, પરંતુ તે માત્ર એક ટેકનિકલ ખામી હતી. વિનોદ નામના આ વ્યક્તિના ડીમેટ ખાતામાં એક કંપનીના 1312 શેર ખરીદાયા દેખાયા હતા, જેમાંથી દરેક શેરની કિંમત 2.14 કરોડથી વધુ દર્શાવવામાં આવી હતી. આના કારણે તેમના શેરની કિંમત કરોડો રૂપિયામાં દેખાવા લાગી. જોકે થોડી વારમાં ખબર પડી કે આ એક ટેકનિકલ ખામી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદની આગાહી લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા લો પ્રેશરના કારણે ચક્રવાતી વાવાઝોડાનું જોખમ વધતા ઓડિશામાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની માહિતી અનુસાર ઓડિશામાં 27, 28 અને 29 ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે. આ વાવાઝોડાની અસરને કારણે બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં પણ આગામી 3 દિવસ સુધી ભારે વરસાદની સંભાવના છે. માછીમારોને ઓક્ટોબર 26થી દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં સરકારી સહાયની તંગી, 40 મિલિયન લોકો ફૂડ બેંકોની બહાર લાઇનોમાં ઊભા રહ્યા. એક અહેવાલ મુજબ અમેરિકામાં ગંભીર આર્થિક પરિસ્થિતિના કારણે લગભગ 40 મિલિયન અમેરિકન ફૂડ બેંકોની બહાર લાંબી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા. સરકારી સહાયની તંગી વચ્ચે મોટી સંખ્યામાં નાગરિકોને ભોજન અને જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે ફૂડ બેંકોનો સહારો લેવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિ વિકસિત દેશ અમેરિકામાં ગરીબી અને મોંઘવારીની ગંભીર અસરો દર્શાવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.